નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એલઆરડીનું અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે કેટેગરી વાઇઝ તેની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. કુલ જગ્યાઓ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની 12,472 જેટલી છે, જેમાં 316 પોસ્ટ પીએસઆઈ માટે મેલ કેન્ડિડેટની અને 156 પોસ્ટ પીએસઆઈ માટે ફિમેલ કેન્ડિડેટની હતી. એટલે કે તેને બાદ કરતા કુલ 12,000 જગ્યાઓ કોન્સ્ટેબલ માટે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જો બે ગણા બોલાવી તો 24,000 ઉમેદવારો ડીવી માટે બોલાવી શકે છે. પરંતુ આ વિડીયોમાં આપણે લાસ્ટમાં ફાઇનલ સિલેક્શનમાં કટ ઓફ કેટલું રહી શકે, ફાઇનલ મેરિટ, તેનો અંદાજ આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ જે ટોટલ 316 વત્તા 156, એટલે કે 472 જગ્યાઓ પીએસઆઈ
માટેની છે. તેમાંથી ઘણા એવા ઉમેદવારો હશે કે જેમને કોન્સ્ટેબલની એક્ઝામ આપી જ ન હોય. એટલે મિત્રો, ઘણા ઉમેદવારો કોમન પણ નીકળશે જ, પરંતુ કેટલા ઉમેદવારો કોમન નીકળી શકે તેનો અંદાજ હાલ લગાવવો મુશ્કેલ છે. બીજી વાત કરીએ કે મેરિટ કેટલું રહી શકે અને તે માટે કયા કારણોમેન્ટો ભાગ ભજવે છે. તો સૌથી પહેલાં એનસીસી સર્ટિફિકેટ. ઘણા એવા ઉમેદવારો હશે જેમની જોડે એનસીસી સર્ટિફિકેટ હશે તો તેમને બે ગુણ મળવા પાત્ર છે. આપ સૌ જાણતા હશો તેવી જ રીતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની ડિગ્રી ધરાવનાર ઉમેદવારો પણ હશે જ. તેમ વર્ષનો કોર્સ 2 વર્ષ, 3 વર્ષ કે 4 વર્ષ તેથી વધુ અલગ અલગ કોર્સ કરેલો હોય તો તેના પ્રમાણે 3 ગુણ, 5 ગુણ, 8 ગુણ અને 10 ગુણ મળવા પાત્ર છે. બીજું, મેરિટમાં મુખ્ય મેટર કરે છે બહેનો માટે વિધવા બહેનો. તો વિધવા બહેનોએ નિમણૂક
સમયે જો પુનઃલગ્ન કરેલ ન હોય તો મેળવેલ કુલ ગુણના 5% ગુણ આપવામાં આવશે.
એટલે કે જે બહેનો વિધવા છે તેમને 200માંથી ઉદાહરણ તરીકે 100 ગુણ આવ્યા હશે તો 5ટા ગુણ એક્સ્ટ્રા એડ થશે, એટલે 5 માર્ક્સ મળશે. 100ની જગ્યાએ 105 માર્ક્સ તેમના વેલિડ ગણવામાં આવશે. તેવી જ રીતે બીજો એક અગત્યનો મુદ્દો, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હશે તો પણ મેળવેલ કુલ ગુણના 5% ગુણ ઉમેરાશે. તો મિત્રો, મેરિટ માટે આ ચાર મુદ્દા ખૂબ અગત્યના છે, ખૂબ જ મેટર કરે છે. હવે વાત કરીએ કે આપણે આ વિડીયોમાં આજે મુખ્યત્વે બિન હથિયારી માટે ચર્ચા કરીશું. તો બિન હથિયારી માટે category wise general, EWS, OBC, SC, male ટીમાં મેલ અને ફિમેલમાં અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે તેની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં જનરલમાં મેલની વાત કરીએ તો બિન હથિયારી માટે જ વાત કરું છું, આનાથી 2-3 માર્ક્સ ડાઉન હથિયારી માટે અને તેનાથી 2-3 માર્ક્સ ડાઉન એસઆરપી અને જેલ સિપાહી માટે સમજીને ચાલજો. તો જનરલ કેન્ડિડેટમાં મેલમાં 116 પ્લસ
ઓર માઇનસ અપ, એટલે કે 114થી 118 સુધી, ફિમેલમાં 113 પ્લસ ઓર માઇનસ 2,
એટલે 111થી 115 સુધી. તેવી રીતે એએસમાં 113 આજુબાજુ દરેકમાં મિત્રો, પ્લસ ઓર માઇનસ હવે સમજીને ચાલજો. ફિમેલમાં 107, ઓબીસીમાં 112 આજુબાજુ, ફિમેલમાં 106 આજુબાજુ. તેવી જ રીતે એસસી કેટેગરીમાં 108 આજુબાજુ, મેલ કેન્ડિડેટમાં ફિમેલમાં 97 આજુબાજુ અને એસટી કેટેગરીમાં 105 આજુબાજુ મેલમાં અને 95 આજુબાજુ ફિમેલમાં રહી શકે તેવું હાલ અનુમાન લગાવી શકાય છે. આ કોઈ ઓફિશિયલ મેરિટ નથી મિત્રો, પણ આ એક અંદાજ છે. હવે બીજી વાત મિત્રો એ કે તમે જાણતા જ હશો કે પાર્ટ એ અને પાર્ટ બીમાં સેક્શનલ કટ ઓફ હતું. તો ઘણા મિત્રો એમ કહે છે કે ગુજરાતી ગ્રામર લેન્ધી હતું, તો હા, 100%
વાત સાચી છે, મેરિટમાં તેની અસર જોવા મળશે, પરંતુ ઘણા એવા પણ ઉમેદવારો છે જે ખૂબ લાંબા સમયગાળાથી તૈયારી કરતા હોય છે. તો સ્વાભાવિક છે મિત્રો કે જનરલ, EWS, OBC, SC, એસટીમાં, એમાં ખાસ કરીને એસ ને ઓબીસીમાં લગભગ સેમ જેવું મેરિટ રહેશે. પરંતુ મિત્રો, મેરિટ એટલું પણ ડાઉન નહીં જાય, તો સત્ય સ્વીકારીને નેક્સ્ટ ભરતીની તૈયારી ચાલુ કરી દેજો. જે મિત્રોને સારા માર્ક્સ થતા હોય તે મિત્રો ચોક્કસથી કેટેગરી સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત.